નમસ્કાર મિત્રો, આપણી ચેનલ ન્યૂ બાંધણી સાડીમાં તમારું ફરીથી એકવાર સ્વાગત કરું છું અને સરસ મજાની આજે બાંધણીની પેટર્નમાં સાડી લઈને આવ્યો છું. તો તમે જુઓ, વિવિંગની બોર્ડરની અંદર સરસ મજાની સાડી છે. પહેલાં એનું પોસ્ટર દેખાડું તો પોસ્ટરમાં તમે એનો લુક જોઈ શકો છો, સાડી કઈ રીતની તમને પહેરવાથી લાગશે. અને હવે તમને વાત કરું મટીરિયલની વાત, તો મટીરિયલ પણ બહુ સરસ મજાનું છે અને એની અંદર તમને મળશે ડાયમંડ સાથેની બોર્ડર. જોઈ શકો છો, સિરોસ્કી ડાયમંડની બોર્ડર છે, વિવિંગનું બહુ સરસ કામ છે. તો આપણે પહેલાં એક પીસ ખોલી અને તમને દેખાડી દઉં છું કઈ રીતનું એનું સાડીનું લુક છે, કઈ રીતની પેટર્ન છે, એ બધી જ વાત તમને વિડીયોમાં કરીશ. વિડીયોમાં તમારે લાસ્ટ સુધી બન્યા રહેવાનું છે. અને સાડી જો તમને ગમતી હોય તો સાડીનો સ્ક્રીનશોટ મૂકી અને સાડી તમારે બુક કરાવવાની છે. ઓનલી ફોર એની રેટ હું બતાવીશ તમને કઈ રીતના સાડી તમારે શોપિંગ કરવાની છે. જોઈ શકો છો, મટીરિયલ અને ડિઝાઇન બહુ સરસ મજાની સાડી આ છે. લુક પણ સરસ મજાનું છે, વિવિંગનું કામ પણ સરસ મજાનું કરેલું છે અને સાથે બોર્ડર પણ જો સાડીને થોડી ફેન્સી બનાવવા માટે જે સિરોસ્કીની ડાયમંડ બનાવેલી છે, બહુ સરસ મજાની પતલું મટીરિયલ છે, ગરમી લાગશે નહીં. જેને દિલ્હીમાં સાડી પહેરવી પડતી હોય તો આ રીતનું મટીરિયલ સાડીનું પહેરવાથી તમને બહુ સરસ મજાનું ફીલ થશે અને સારું તમારું લુક પણ રહેશે. હવે તમે જોઈ શકો છો એનું જે બ્લાઉઝ પીસ, બ્લાઉઝ પીસની વાત કરું તો બ્લાઉઝ પીસમાં બી તમને વિવિંગ બોર્ડર પટ્ટો મળવાનો જ છે. તો ફટાફટથી જે લોકો સાડીનું શોપિંગ કરવા માંગતા હોય, નવી નવી સાડી શોપિંગ કરવા માંગતા હોય તો આ સાડીનું શોપિંગ તમે કરી શકો છો જે વહેલા તે પહેલાંની ધોરણે. હવે તમને બતાવું તો આની જે રેટ છે એ રેટ રહેશે ખાલી અને ખાલી આઠસો અને સાઠ રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી પહોંચાડી દઈશ. આઠસો સાઠ. એક આપણી જોડે આ કલર છે. હવે બધા જ કલર તમને દેખાડવાનો ટ્રાય કરીશ, તો જે કલર તમને પસંદ હોય, ગમતો હોય એનો સ્ક્રીનશોટ મને મોકલી આપજો. હવે એક આ કલર જુઓ, ડિઝાઇન પણ સેમ છે અને મટીરિયલ પણ બહુ મસ્ત છે. તો આ બ્લુ કલરની અંદર સરસ મજાની સાડી છે. મટીરિયલની વાત કરું તો મટીરિયલ એકદમ લચકાબંધ રહેશે અને આપણે આપણી ચેનલ પર ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી રાખેલી છે. કોઈ બી જગ્યાએથી તમે જો ઓર્ડર કરવા માંગતા હોય, સાડી પસંદ હોય, વીડિયો જોતા હોય, સાડી પસંદ હોય તો એનો ઓર્ડર કરવા માંગતા હોય તો ઓર્ડર પણ તમે કરી શકો છો. આ એક મહેંદી કલર છે. હવે જેમાં બોટલ ગ્રીન કલરની સાડી તમને બતાવું પહેલાં, સોરી, બદામી કલર છે, હાલનો લેટેસ્ટ કલર ચાલી રહ્યો છે. હાલ માર્કેટમાં સૌથી સરસ મજાનો કલર ચાલતો હોય તો આ કલર. ડિઝાઇન તમે જુઓ અને સાડી પણ તમે જોઈ શકો છો, લુક પણ સરસ મજાનો રહેશે. અને લાસ્ટમાં એક બોટલ ગ્રીન કલર, છ પીસનું પૂરું કેટલોગ આપણી જોડે હાજરમાં છે. જે પણ સાડી તમે શોપિંગ કરવા માંગતા હોય એનો સ્ક્રીનશોટ મૂકી અને સાડી તમે બુક કરાવી દેજો ફટાફટથી. હવે તમને હું દેખાડું છું એક એક કલર કરી અને બધા જ કલરો તમારે સિલેક્શન કરવાનું છે કલરનું. જુઓ, એક આ સાડી બોટલ ગ્રીન કલરની, એક આ જે કહેવાય હાલનો લેટેસ્ટ કલર જે કહેવાય બદામી કલર, તો બહુ સરસ મજાની આ બી સાડી સરસ છે. તમે ફટાફટથી ચેનલ પર નવા હોય તો ચેનલને જોડાજો અને બીજા લોકોને પણ જોડવાનો ટ્રાય કરજો, કારણ કે એ લોકોને ઘર સુધી સારી અને સરસ મજાની સાડીઓ મળતી રહે.
જો એક આ બ્લુ કલર મને સૌથી સારામાંનો સારો કલર ગમતો હોય, અગર તમને પણ પસંદ હોય તો સ્ક્રીનશોટ મૂકજો. અને આ રાણી પિંક રાણી કલર, આ બી ડિઝાઇન બહુ મસ્ત છે અને સરસ સાડી બી છે, મટીરિયલ બી સારું છે. તો જે લોકો બાંધણીમાં કંઈક નવું પહેરવા માંગતા હોય, ઈચ્છતા હોય, તો એ લોકોને ખાસ મારી ચેનલ પર જોડાવવું જરૂરી છે, કારણ કે આપણી ચેનલ પર હંમેશા માટે તમને બાંધણીના સારા વીડિયો અને સારી મટીરિયલની સાથે તમારા ઘર સુધી અમે સાડીઓ પહોંચાડવા માટે મહેનત કરીશું. અને તમારે સ્ક્રીનશોટ મૂકવાનો છે. કોન્ટેક્ટ નંબર છે ચોરાણું બે ત્રાણું પચીસ ત્રણ છપ્પન. એની ટાઈમ કોલ, વોટ્સઅપ આપણે બધું જ ચાલુ છે અને નવી નવી સાડીઓના બહુ સરસ મજાના વીડિયો તમારી માટે રોજે આવતા રહેશે. તો ફટાફટથી ચેનલને ફોલો કરજો, કોમેન્ટમાં લખજો કયા ગામથી બોલો છો અને શું નામ છે અને મારા વીડિયો તમને કેવા લાગે છે, આટલું જરૂરથી તમે કોમેન્ટ કરતા રહેજો અને ગ્રુપમાં શેર પણ કરજો કે બીજા લોકોને આપણે આ રીતની ચેનલના આ રીતની સાડીઓ ઘર બેઠા શોપિંગ થઈ શકે. તો આજના વીડિયો માટે બસ આજ સરસ મજાની બાંધણી હતી. કાલે કંઈક નવું લઈને આવીશું સમયથી, ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.